Okha બંદરના માછીમારોના હિતમાં એક મહત્વની બેઠક યોજાઈ હતી. ઓખાના ધારાસભ્ય પબુભા માણેકના અધ્યક્ષ સ્થાને ફિશરીઝ વિભાગની ઓફિસમાં ઉચ્ચ અધિકારીઓ સાથે માછીમારોના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. આ બેઠકમાં મત્સ્ય પ્રવૃત્તિ પરના પ્રતિબંધ બાદ આગામી પંદરમી ઓગસ્ટથી માછીમારી શરૂ થાય તે પહેલા તમામ બોટોને ટોકન આપવા અને દરેકને લાયસન્સ આપવાની માંગણી કરાઈ હતી. અધિકારીઓએ તમામ પ્રશ્નોનું તુરંત નિરાકરણ લાવવા અને માછીમારોને જરૂરી દસ્તાવેજો સમયસર મળી રહે તે માટે ખાતરી આપી હતી. આ પ્રસંગે માછીમાર અગ્રણીઓ, ઓખા બંદર, ઓખા બજાર અને ગામના વેપારી ભાઈઓ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય પબુભા માણેકનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ અમે ઓખા મત્સ્યોદ્યોગ વિભાગની કચેરીએ અમારા માનનીય ધારાસભ્યશ્રીની અધ્યક્ષ સ્થાને રજૂઆત માટે આવેલા હતા. અગાઉની અમારી રજૂઆત હતી જે માછીમારોની કે લાયસન્સ રિન્યુ થતા નથી, કારણ કે લાયસન્સ રિન્યુ ન કરવા માટેના ઓગણચાલીસો જે નીતિ નિયમો બનાવ્યા હતા એ ફિશરીઝ એક્ટ બે હજાર ત્રણ પ્રમાણે બનાવ્યા હતા અને બાવીસ વર્ષ સુધી ચાલ્યા પણ ખરા. હવે છેલ્લા એ છેલ્લા આ આ સિઝનની અંદર ઓખા કચેરી દ્વારા એને નિયમોની અમલવારી કરવાનું કીધું, જે પોસિબલ નતા, કારણ કે એન્ડ્રોઈડ મીટર છે કે પછી સડ લગાડવાના છે, આવા નાના નાના મુદ્દાઓથી અમારા લાયસન્સો અટકી પડ્યા હતા. જ્યારે આ અંગે અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી કે ગુજરાતના તમામ મત્સ્ય બંદરો ઉપર લાયસન્સ રિન્યુ થઈ ગયા છે, સોળ તારીખે અમારી બોટોને ફિશિંગમાં છોડવાની છે, સમય મર્યાદા ઓછી હોય તો આજે રૂબરૂ પધાર્યા છે, જેને મત્સ્ય બંદર વેપાર હારે કોઈ સંબંધ નથી, પણ એક સર્વે ગ્રામજનોનું હિત હતું, ખાલી માછીમારોનો નહીં, કે જેની સાથે સંકળાયેલા બધા ગામના વેપારીઓ હતો, એની પણ રજૂઆતમાં સાથે આજ જોડાય અને અમારા ધારાસભ્ય શ્રી સુખદ અંત લઈ આવ્યા છે. અને મત્સ્યોદ્યોગ કચેરીના શ્રી કોટિયા સાહેબ પણ પોઝિટિવલી અમને સમજાવ્યા છે કે તમારે શું શું કરવાનું છે, કે તેમાં માની લ્યો કે કોઈ પણ જરૂરી છે અત્યારના એ બધા ઓગણચાલીસ પૈકીના જરૂરી જે અમારે એ મુદ્દાઓ પૂરા કરવાના છે અને અન્ય કોઈ ફેરફારો હોય તો તાત્કાલિક એને અહીંયાથી સહાય આપવામાં આવશે, સહયોગ આપવામાં આવશે અને કોઈ પણ માછીમાર હેરાન નહીં થાય એવું આજ મત્સ્યોદ્યોગના કોટિયા સાહેબ દ્વારા અમને કમ્યુનિકેટ આવ્યું. એટલે તમામ માછીમારો ખુશ થઈ ગયા છે અને અમે ખાસ અમારા લોકલાડીલા ધારાસભ્યશ્રીનો આભાર માનીએ છીએ કે તેની અમારી જે પ્રાણ પ્રશ્ન હતો ઓખાનો નિકાલ કર્યો છે.
આજરોજ ઓખા મત્સ્યોદ્યોગ કચેરી ખાતે માનનીય ધારાસભ્યશ્રી અને માછીમારોની એક રજૂઆત આવેલી હતી કે જે માછીમારોના નવી મત્સ્ય સિઝન જે ચાલુ થાય છે એની પહેલાં જે લાઇસન્સો પેન્ડિંગ છે, એ લાઇસન્સો રિન્યુ કરવા બાબતની એક રજૂઆત હતી, જેના અન્વયે આપણે માછીમારોની તમામ રજૂઆતો સાંભળી અને એનું એક નિરાકરણ લાવ્યા છે કે તમામને મત્સ્ય સિઝન પહેલા વહેલામાં વહેલા જે લાઇસન્સ રિન્યુ થઈ જાય એવી એક ગાઈડલાઇન્સ અને એક સૂચના છે એ આપણે કચેરીના સ્ટાફને. નહીં, લાઇસન્સની જે રિન્યુઅલની પ્રોસિજર છે એ સંપૂર્ણપણે ઓનલાઈન છે, જેમાં કોઈ માછીમારોએ કચેરીએ આવવાની જરૂર નથી. એમાં ફક્ત એને ઓનલાઈન જેનું આઈડી છે એની અંદર એને અરજી કરવાની રહે છે, ફી પણ એને ઓનલાઈન ભરવાની રહે છે અને કચેરી દ્વારા જેની બોટ છે એની યોગ્ય ચકાસણી કરી અને ત્યારબાદ એને લાઇસન્સ છે એ અમે ઓનલાઈન જ એને આપવામાં આવે છે. એટલે આમ કોઈ કાગળિયાની કે કોઈ બીજી અન્ય વિધિમાં કોઈ કાર્યવાહી કરવાની નથી થતી, ફક્ત એને ઓનલાઈન જ પોતાના રિયલ ગ્રાફ પોર્ટલ.
જઈ અને અરજી કરવાની રહે છે અને અમારે કચેરી દ્વારા એનું યોગ્ય વેરિફિકેશન કરી અને લાયસન્સ આપવાનું.
Okha ફિશરીઝ ડિપાર્ટમેન્ટ અને જે આપણા માછીમાર ભાઈઓ છે એનો પંદર તારીખે સિઝન ચાલુ થાય છે, એની પહેલા બધાએ પણ લાયસન્સો રિન્યુ કરવાના હોય છે. તો એની અંદર છેલ્લા એક મહિનો ત્યાં કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ આવતા હતા અથવા તો નાની મોટી કાંઈક ખૂટ હતી કે જે જે આ કરવું પડે. ઘણી વખત કાયદા હોય એની સામે આપણા માછીમાર ભાઈઓને પ્રોબ્લેમ થતો હોય, શોર્ટકટમાં બધી વસ્તુ ન લઈ શકે. પરંતુ આજે આ બધી વાતનું ડિસ્કસ કર્યા પછી ફિશરીઝના ચેરમેન હારે વાત કરેલી છે, મેં કેબિનેટ મંત્રી હારે મેં ચર્ચા કરી છે. આજે જે લોકલ અહીંયા ઓખાની અંદર જે અહીંયા ડિપાર્ટમેન્ટ મેન છે એના હારે બધી ચર્ચા કરીને આ વાતનો આજે સમાધાન થયેલ છે. ને જે પ્રશ્ન હતો રિન્યુ કરવાનો એ અત્યારથી જ ચાલુ થઈ ગયું છે.